હું છે આ ગણપતિ કા છે? મોરિયા. જય માતાજી, જય વિહતમાં. હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા સારા છે. તો ફાઇનલી આપણે શ્રી સાઈ આર્ટ મૂર્તિમાં પહોંચી ગયા છે. જોઈ શકો છો તમે, બહુ મસ્ત મસ્ત ઘરે બેહાડે એવી મંગળ મૂર્તિ છે.
જય ગણેશ મિત્રો, અમારે ત્યાં શ્રી સાંઈ મૂર્તિ આર્ટ સુરત પાંડેસરામાં છે.
હા,
અમારે ત્યાં મંગલ મૂર્તિ સાતસો એકાવનથી શરૂ થાય છે ને પેપર મૂર્તિ પણ અમે બનાવીએ છીએ, જે તમને રનિંગ ભાવમાં મળી જશે. ત્રણ સાડા ત્રણ ફૂટની છે પેપર મૂર્તિ. તમે આવીને એકવાર વિઝિટ કરી શકો છો. જય ગણેશ.
અને કેટલા પ્રાઇસથી આમ ચાલુ થાય ને એમ દસ હજારથી ઉપરની બી મૂર્તિઓ મળી જાય ને તમને?
મળી જશે, મળી જશે.
ને કેટલા ફૂટ સુધી અહીંયા મૂર્તિઓ હોય?
અમારે ત્યાં સાડા ત્રણ ફૂટ, ચાર ફૂટ સુધી છે પેપર મૂર્તિઓ, અને પેપર મૂર્તિ અને માટીની મૂર્તિ બંને છે.
અચ્છા, અને બધી મૂર્તિ માટીની ને? હા, તો માટીની જ મૂર્તિ અહીંયા તમને મળશે, તો જરૂર વિઝિટ કરજો આ સાઈ આર્ટમાં. તો આ અહીંયા આવશો તમે તો આ બે ભાઈ છે, આ મોટા ભાઈ છે, આ નાના ભાઈ છે. તો તમારું નામ શું છે અને તમારું નામ?
દીપક. વિજય.
હા, તો કોઈ બી આવે તો આ બે ભાઈ હારે કોન્ટેક્ટ કરજો, તો તમને ભાવ તાલમાં થોડું થઈ જશે. તો જરૂરથી આવજો અહીંયા મૂર્તિ લેવા.
જોઈ શકો છો અહીંયા ઘણી બધી મૂર્તિ છે, એક રૂમમાં બી છે ને બીજા રૂમમાં બી છે. આવો ચાલો બતાવીએ આપણે. હવે મંગળ મૂર્તિ ઘણી ઘણી છે, અલગ અલગ જાતની છે, તો તમને પસંદ આવી જશે એવી મારી ગેરંટી છે. જોઈ શકો છો તમે, આ બીજો રૂમ છે ને બીજા રૂમમાં બી મૂર્તિ ભરેલી જ છે, જે દેખાય છે તમને ઘણી બધી. ને આ પેલા ભાઈ કહેતા હતા એ પેપર મૂર્તિ છે. જો આને ઉચકીને બી વેટ ઉચકીને તમે જોઈ શકો છો, જોઈ શકો છો આનો વેટ આ બે જણા ઉચકી જ લે છે. તો આ આ મૂર્તિ બી પેપર મૂર્તિ છે.
આ જ વેટ રહેશે. ચાર ફૂટની હોય ને ત્યાર સુધી બે જણા ઉચકી શકશે.
તો તમે જોઈ શકો છો અહીંયા સરકારની બી મૂર્તિ બને છે. આપણને બીજા વિડીયોમાં એવું હોય તો મેં શૂટ કરીને આ યુટ્યુબ પર તમને નાખી દઈશ. તો જોઈ શકો છો કે આવી સરકારની મૂર્તિ. તો તમે ઘણી બધી મૂર્તિ જોઈ છે. તો આ ભાઈ કહેશે આપણને કે ટોટલ કેટલી મૂર્તિ છે એ ટોટલ કેટલી મૂર્તિ હશે આ?
આપણી પાસે ચારસો મૂર્તિનું કલેક્શન છે ને તેમાંથી નાનાથી સાતસો એકાવન ચાલુ રહે છે, તો આપણે વીસ હજાર રૂપિયાની ઉપર નીચેની આપણી ત્યાં મૂર્તિ મળશે.
જેવી મૂર્તિ એવો પ્રાઇસ હશે. તો તમને જે યોગ્ય લાગે એ લેશો તો તમારા બી બજેટમાં આવી જશે મૂર્તિ. તો જોઈ શકો છો ઘણી બધી મૂર્તિ છે, ચારસો એક મૂર્તિ છે. તો આપણો બ્લોગ આ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા અવનવા તમને હવે ગણપતિ બાપ્પાના બ્લોગ જોવા કન્ટિન્યુ મળશે. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. જય ગણપતિ બાપ્પા, જય વિહતમાં. કાં છે મોરિયા.